સતલાસણા તાલુકાના કનેડિયા નિવાસી પરમાર સામંતસિહ ચમનસિહ નિવૃત્ત BSF જવાનનું ગત રોજ ટીમ્બાથી હડોલ પાસે સરસ્વતી કુંવારી પાસે ઈકો અને ટ્રક વચ્ચે માર્ગ અકસ્માતમાં એક્સિડન્ટનો ભોગ બનેલા જવાનના પાર્થિવ દેહને એમના નિવાસસ્થાન કનેડિયા ખાતે સન્માન સાથે એમના બે પુત્રો દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો. હાજર જવાનો તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ભારત માતા કી જયનો જયઘોષ કર્યો હતો. સગા સંબંધીઓ તથા ગામના નાગરિકોએ સામંતસિંહના દેહને સલામી આપી પુષ્પ અર્પણ કર્યા હતા. જવાનની સ્મશાન યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ગામના લોકો સાથે સગા સંબંધી જોડાયા હતા.